rajkot ભાજપનું સદસ્યતા અભિયાન. rajkot કમલમ કાર્યાલય ખાતે સદસ્યતા અભિયાનમાં મોટી સંખ્યામાં કાર્યકરો ઉમટી પડ્યા. કેન્દ્રીય મંત્રી અને ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલ પહોંચ્યા. કેન્દ્રીય મંત્રી બન્યા બાદ પ્રથમ વખત rajkot આવ્યા. સાંસદ પરસોત્તમ રૂપાલા અને રાજ્યસભા સાંસદ રામભાઈ મોકરિયા ઉપસ્થિત. કર્ણાટકના પૂર્વ રાજ્યપાલ વજુભાઈ વાળા પણ ઉપસ્થિત. સદસ્યતા અભિયાનને લઈને કાર્યકરો સાથે કરી બેઠક.
એના માટેના અલગ અલગ કાર્યશાળાઓ પ્રદેશ કક્ષાએ અને શહેર અને જિલ્લા કક્ષાએ પણ એનું આયોજન કરવામાં આવ્યું છે. ભારતીય જનતા પાર્ટીના આજના આ કાર્યક્રમમાં આપણી વચ્ચે સંગઠન માટેના કાર્યક્રમમાં ઉપસ્થિત પૂર્વ કેન્દ્રીય કેબિનેટ મંત્રી, પૂર્વ પ્રદેશ અધ્યક્ષ અને હાલમાં રાજકોટના લોકપ્રિય સાંસદ આપણા સૌના વડીલ શ્રી પરસોત્તમભાઈ રૂપાલા સાહેબ, પ્રમુખ શ્રી મુકેશભાઈ દોશી.